Vapi મહાનગરપાલિકા દ્વારા નવી ટાઉન પ્લાનિંગ સ્કીમની તૈયારી થઈ રહી છે, જેને પગલે શહેરમાં અત્યારથી જ માહોલ ગરમાયો છે. વાપી મહાનગરપાલિકાના નાયકવાડમાં ટાઉન પ્લાનિંગ અંતર્ગત નવા બનનાર રસ્તાને કારણે કેટલાક પરિવારોને અસર થઈ શકે છે. ત્યારે પાલિકા દ્વારા આ વિસ્તારમાં કેટલાક પરિવારોને નોટિસ પણ આપવામાં આવી છે. ત્યારે અત્યારથી જ નવા ટાઉન પ્લાનિંગના વિરોધનો સૂર સંભળાઈ રહ્યો છે. વાપીના નાયકવાડમાં કેટલાક સંભવિત અસરગ્રસ્ત પરિવારો વલસાડ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. પરિવારોએ વરસતા વરસાદમાં નવી ટાઉન પ્લાનિંગ સ્કીમનો વિરોધ કરી પોતાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપ્યું. ત્યારે વિરોધ કરી રહેલા પરિવારોએ વાપી મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા. હાલની પરિસ્થિતિ અને વિરોધના વંટોળ જોતા આગામી દિવસોમાં નવી ટાઉન પ્લાનિંગ સ્કીમને લઈને રાજકારણ પણ ગરમાવવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
બાપ દાદાના સમયથી રહીએ છે, પણ વાપી નગરપાલિકા દ્વારા તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ ના દિવસે અમને આ ટીપી વન ને જે પાસ કરવાની એના માટે મિટિંગ કરેલી હતી ને, પણ અમે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ ના દિવસે વાંધા અરજી મૂકેલી હતી અને એ સમય થઈ ગયો સવા વર્ષ. એ પછી અત્યારે વાપી મહાનગરપાલિકા થઈ ગયું છે. એમના દ્વારા ગાંધીનગરથી ગાંધીનગરથી ટીપી પાસ કરી દેવામાં આવી અને ટોટલી વાપી રોફેલ કોલેજ નામદા રોડ થઈને ટોટલી કચ્છીગામ રોડ, કચ્છીગામની બોર્ડર સુધીને બધા આદિવાસીઓ, અમારા આદિવાસીઓને વાપી મહાનગરપાલિકા અને નગર આયોજન મૂલ્યાંકન ખાતું, નગર નિયોજકની કચેરી વલસાડ દ્વારા અમોને નોટિસ પાઠવવામાં આવી કે ભાઈ, તમારે આટલી જગ્યા આપવાની છે અને આપવાની છે, બરાબર છે, પણ અમે જગ્યા આપીને ક્યાં જશું? અમારા ઓલરેડી ઘર છે, અમારે કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ એવું કંઈ નથી. પણ અમારી એટલી જ માંગ છે કે આ નગર આ ટીપી જે છે, ટીપી નંબર એક, એ કેન્સલ કરે ટોટલી.